મામલો મેદાન છે, ગુલ્ફી મારા બાપ રેવા દો, ઘરે ઘરે જવા રેવા દો.
એટલે પણ એમાં નો હાલે.
અમે કઈ ઘટતું સુપર, એમ કઈ ઘટતું જ નહીં.
અંદર મને અંદરથી બધું ફેલ કરી નાખ્યું. હવે અંદર જોયું કેમ થાય. હેલો ગાઈઝ, કેમ છો? તમારા બધાનું સ્વાગત છે નવા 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 વિડીયોની અંદર. ઘણા દિવસોથી તમે કોમેન્ટ કરતા હતા કે ચેલેન્જ લાવો, ચેલેન્જ લાવો, ચેનલ. ગુલ્ફીનો ચેલેન્જ આપણે આણ્યો છે, તો એના માટે અમારે પાર્ટિસિપેટ થશે અમારે કલ્પેશભાઈ અને અમારે એટલે દશરથભાઈ કા અમારે પાર્ટિસિપેટ, અને હું પોતે
अच्छा,
અને ઉર્ફે મોદી સાહેબ અને હું પોતે પાર્ટિસિપેટ થઈશું.
મારું નામ મોદી.
અને આપણે અહીંયા રાખવાની છે ખાલી 2 મિનિટ. 2 મિનિટમાં કોણ જઈએ આપણે ગુલ્ફી ખાઈ કે છે. તમે જોઈ શકો છો, આપણે ગુલ્ફી ઘણી બધી આણી દીધી છે. તો ચાલો આપણે ચેલેન્જ ચાલુ કરીએ.
तो चलिए शुरू करते हैं।
એમને પાછો બીજા માટે હું માન બોલ પણ ટાઈમર ચાલુ થઈ ગયું, ચાલુ કર્યું.
3, 2, 1.
એક સ્ટાર્ટ.
ए रहा नहीं जाता।
તું નો ખાય ગો ભાઈ, ખદડ હોય ખમે નહીં ગાય જીવન ના ઘેરા હલકાર આપે યા ભાઈ જા ગુલ્ફી આમ છોટા પડતા અરે જેનામાં તો રોગા લાગી ગયા ગુલ્ફી કઈ ખબર છે તને?
કાવતરું.
આ તો કેટલી ખાય કઈ ખબર નહીં પડતી ગાય.
હવે પડમાં ઉતર્યા પછી ખેલ ભજવી લેવાનો હોય, આંતરડા કાઢવા પડે તોય ભલે અને કદાચ માથું ઉતારવું પડે તોય ભલે.
હાલો, 30 સેકન્ડ રહે તમારી પાસે. 30 સેકન્ડ છે, જેટલી ટટી એટલી ખાઈ જાવ. 30 સેકન્ડ છે.
તેથી એમ કીધું હોય તો એકચ્યુઅલી હવે જે છે પતાવી દો ને યાર. પતાવવાનું ન હોય ને મથી લેવાનું હોય, સવાલ આબરૂ નો હતો યાર.
10 second.
9 8
5, 4, 3, 2, 1, 0.
4 ગુલ્ફી
Hello, time up, time up, time up.
ભાઈ જો.
હળિયો બધા પોતપોતાની પાસે રાખજો, હળિયો જ ગણવાની થઈ છે પા.
ગણો ભાઈ ભાઈ, ઈ નહીં ગણાય હો, હાથમાં નહીં ગણાય.
કેવી લાગી ગુલ્ફી?
અમે કઈ ઘટતું સુપર, અમે કઈ ઘટતું જ નથી.
અંદર મને અંદરથી બધું ફેલ કરી નાખ્યું છે. હવે અંદર જોયું કેમ થાય.
એ એ.
એટલે હાલે આપણે જે ગુલ્ફી થોડીક ખાઈ લે, પણ ક્યાં જાસ?
હવે નહીં, હવે વધી ગઈ. હવે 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 નથી ખાઈ, હવે નથી ખાઈ.
પણ એ ઉભો રે. કા ભાઈ, હું લ્યો
ગુલ્ફી વધી ગઈ છે. ગુલ્ફી અમારાથી ખાવાય એમ નથી.
કા?
ગુલ્ફી રહેવા દો, હવે રહેવા દો. એક તો ભાઈ મામલો મેદાન જડો.
એ ઉભો રે, એટલે ગુલ્ફી ખાવાની છે આપણે.
ગુલ્ફી મારા બાપ રહેવા દો, ઘડે ઘડે
એટલે પણ એમાં નો એ ઉભો રે.
એ સફેદ કપડા ઓ ઓ.
એ
2 hours later.
બીક તો બાયરાને ખદડાને લાગે, મને થોડે લાગે યાર.
તો મિત્રો, મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. અને વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીએ હવે નવા વિડીયો સાથે.
હા, અને આ ચેલેન્જમાં કોણ આવ્યું અને કોણ જીત્યું તમને વિડીયો જોઈને ખબર પડી જ ગઈ હશે. તો એને સજા મળી જશે નેક્સ્ટ વિડીયોમાં. તો એ વિડીયો અમારે ભૂલથી ડિલીટ થઈ ગયો છે.
બીક તો બાયરાને ખદડાને લાગે, મને થોડે લાગે યાર.
હા, મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય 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 બાય.